ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા બંધનો આજે જન્મદિવસ છે. નર્મદા ડેમ આજે ચોસઠ વર્ષ પૂરા કર્યા છે, પાસઠમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. દેશભરના લાખો પ્રવાસીઓ માટે નર્મદા ડેમ આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. પાંચમી એપ્રિલ ઓગણીસો સાઠના રોજ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ કેવડિયા કોલોની ખાતે આવી નર્મદા યોજનાનું ખાતમુહૂર્ત કર્યું હતું. તેમના દ્વારા ઓગણીસો એકસઠમાં દેશની સૌથી મોટું બહુહેતુક યોજનાનો પાયો નાખ્યો હતો. ઓગણીસો સુડતાલીસમાં આઝાદ દેશ થયો ત્યારે તે વખતે નર્મદા યોજનાની મોજને સંશોધનનું કાર્યનો આરંભ થયો હતો. ઓગણીસો સાઠમાં ભારત સરકારના પ્રતિનિધિ નવાગામ ખાતે બંધ સ્થળની મુલાકાત લીધી હતી. ત્યારથી બંધની પૂર્ણ સપાટી ત્રણસો વીસ ફૂટની ભલામણ થઈ હતી. પાંચમી એપ્રિલ ગુજરાતના તત્કાલીન આ સરકાર દ્વારા વહીવટી મંજૂરી મળી એકસો બાસઠ ફૂટ જળ સપાટી નર્મદા યોજનાની રહે તેવો પાયો નખાયો હતો. ઓગણીસો પાસઠમાં ઓરિસ્સાના રાજ્યપાલે બંધ સ્થળની મુલાકાત લીધી. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર વચ્ચે જળ સંબંધી કરાર સપ્ટેમ્બરમાં વિકાસ સમિતિ બંધની પૂર્ણ સપાટી પાંચસો ફૂટ રાખવાનો અહેવાલ રજૂ કરાયો છે. ઓગણીસો ઓગણસિત્તેરમાં વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ લાભ દ્વારા પાણી મતભેદ ટ્રિબ્યુનલની રચના કરાઈ. ઓગણીસો અઠ્યોતેરમાં નર્મદા પાણી મતભેદ ટ્રિબ્યુનલની અને સરદાર સરોવરની પૂર્ણ સપાટી ચારસો ને સાઠ કરવાનો ચુકાદો આવ્યો. ઓગણીસો સત્યાસીમાં પર્યાવરણ દલિત મંજૂરી મળી છે. ઓગણીસો નવ્વાણુંમાં સુપ્રીમ કોર્ટ વચગાળાનો હુકમ કરી એંસી પોઈન્ટ ત્રણ મિનિટથી વધારી પંચ્યાસી મીટર સુધી લઈ જવાની મંજૂરી મળી. નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા પાંચ પાંચ મીટર ઊંચાઈ વધારવાની મંજૂરી નેવુંથી પંચાણું મંજૂરી મળી છે. બે હજાર ત્રણમાં સો મીટરે પહોંચી, બે હજાર છમાં એકસો દસ પોઈન્ટ ચોસઠ મીટર, છેલ્લે એકસો એકવીસ પોઈન્ટ બાણું મીટરે પહોંચી. આમ એકત્રીસ ડિસેમ્બર બે હજાર છ સુધીમાં ડેમની ઊંચાઈ એકસો એકવીસ પોઈન્ટ બાણું મીટરે પહોંચી. તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પેકેટ નાખીને કામનો શુભારંભ કરાવ્યો, પછી કામ અટક્યું હતું. પરંતુ બે હજાર ચૌદમાં વડાપ્રધાન મોદીની કેન્દ્ર સરકારમાં બનતા મોદીએ મંજૂરી આપતા પૂર્ણ નિર્માણ કરવાનું શરૂ થયું છે. નર્મદા ડેમનું કામ ખૂબ જ ઝડપથી આગળ વધ્યું હતું. ત્યાર પછી ગુજરાતની ભાજપ સરકારે નર્મદા ડેમના ત્રીસ દરવાજા લગાડવાની કામગીરી પણ પૂર્ણ કરી છે. અનેક ચઢાવ ઉતાર પછી નર્મદા ડેમમાં ગુજરાતની ધારાને પખવાડના નંદનવન સમી બનાવવાની તૈયારી કરી છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા યોજના ચોસઠ વર્ષમાં ગુજરાતના સત્તર જેટલા મુખ્યમંત્રીઓના કાર્યકાળમાંથી પસાર થયેલી છે. જીવરાજ મહેતાથી માંડીને બળવંત રાય મહેતા, હિતેન્દ્ર દેસાઈ, ઘનશ્યામ ઓઝા, માધવસિંહ સોલંકી, અમરસિંહ ચૌધરી, છબીલદાસ મહેતા, કેશુભાઈ પટેલ, સુરેશભાઈ મહેતા, શંકરસિંહ વાઘેલા, દિલીપ પરીખ, નરેન્દ્ર modi, આનંદીબેન પટેલ, વિજય રૂપાણી, ભૂપેન્દ્ર પટેલ સહિત સત્તર મુખ્યમંત્રીઓનો આ ડેમ નિર્માણમાં ફાળો રહ્યો છે. સત્તર મુખ્યમંત્રીના તાજનો સાક્ષી બનેલો નર્મદા ડેમ આજે ગુજરાતની સાચા અર્થમાં જીવાદોરી બની ચૂક્યો છે. ઉલ્લેખનીય છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકારને ડેમની ઊંચાઈ એકસો એકવીસ પોઈન્ટ બાણું મીટરે વધારવાની પરવાનગી આપી છે. ત્રીસ ગેટ લાગી ગયા છે. એકસો એકવીસ પોઈન્ટ બાણું મીટર સુધીની ઊંચાઈ ગેટ મુકાયા છે.
નર્મદા ડેમ સ્થળે બસો મેગાવોટના છ યુનિટ દ્વારા એક હજાર બસો પચાસ મેગાવોટ, પચાસ મેગાવોટના પાંચ યુનિટના બસો પચાસ મેગાવોટ મળી એક હજાર ચારસો પચાસ મેગાવોટ વીજ ઉત્પાદન થઈ રહ્યું છે, જેના દ્વારા gujarat, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના અનુક્રમે સોળ ટકા, સત્યાવીસ ટકા, સત્તાવન ટકા વીજળી મળી રહી છે. કરોડોનું વીજ ઉત્પાદન અને નર્મદા ડેમનું સૌથી મોટું સાહસ અને નજરાણું ગણાય છે. નર્મદા બંધની વિશેષતા એ છે કે નર્મદા બંધ વિશ્વનો બીજા નંબરનો કોન્ક્રીટ ગ્રેવિટી ડેમ છે. ત્રીસ દરવાજા સાથે ત્રીસ લાખ ક્યુસેક સ્પીવેલ ડિસ્ચાર્જ ક્ષમતા ધરાવતી નર્મદા યોજના વિશ્વની ત્રીજા ક્રમાંકની યોજના છે. ચાલીસ હજાર ક્યુસેક વહન ક્ષમતા ધરાવતી સૌથી લાંબી અને મોટી પાકી મેઇન કેનાલ છે. નર્મદા બંધ વિશ્વનો બીજા નંબરનો કોન્ક્રીટ ગ્રેવિટી ડેમ છે, જ્યારે પ્રથમ ક્રમે અમેરિકાનો ગ્રાન્ડ ફુલી બંધ છે. એંસી લાખ ઘન મીટર છે, જ્યારે નર્મદા બંધનો કોન્ક્રીટ જથ્થો અડસઠ પોઈન્ટ બે લાખ ઘન મીટર છે. ચોમાસામાં ડેમ ઓવરફ્લોનો અદ્ભુત નજારો લાખો પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. સાચા અર્થમાં નર્મદા ડેમ ગુજરાતની જીવાદોરી બની ગઈ છે. gujarat માટે કંઈ ઓછા આનંદની વાત નથી.
આજ રોજ અમે અહીંયા સરદાર સરોવર ડેમના દર્શન કરવા આવેલા હતા, ત્યારે અમને આજે જાણ થઈ કે આજે એમનો પાસઠમો જન્મદિવસ છે. અમને ખૂબ આનંદ થયો. આ એક વિશ્વની અજાયબી છે. આટલું મોટું સ્ટ્રક્ચર ને આટલો મોટો ડેમ બનાવીને આપણે બહુ મોટું કામ કર્યું છે. આનું પાણી ઠેઠ કચ્છ સુધી જઈ શકે છે. હું કચ્છનો છું, પાણીનું મહત્ત્વ શું હોય એનો મને ખ્યાલ છે. અને આ ડેમથી આખા ગુજરાતને અને આખા મહારાષ્ટ્રને, એમપીને, રાજસ્થાનને બધાને જ ફાયદો થયો છે. આ માટે આ વિકાસની યોજનાઓ આવી કરીને દેશ સમૃદ્ધ કરવાનું મોટું કામ આ દેશમાં થયું છે. એના નામ મારું નામ રવિન્દ્ર કાનજી મ્યાત્રા છે. હું વાપી રહું છું હાલે.
અમે સપરિવાર રીતે પાલનપુર બનાસકાંઠાથી આવીએ છીએ અને ખરેખર આ નર્મદા ડેમનો આજ હેપી બર્થડે છે, એટલે ચોસઠ વર્ષ પૂરા થઈ ગયા છે અને હવે પાસઠમું વર્ષ ચાલુ થશે. અને ખરેખર આટલો મજબૂત ડેમ બાંધેલો છે, એક આપણે ભારત દેશનું ગૌરવ અને આખી દુનિયાના અંદર એમ કે બીજા નંબરનો આ ડેમ કહેવાય છે. એટલે ખરેખર અને ખેડૂતોના માટે તો એક આ એક આપણે દેશને સ્વર્ગ બનાવશે એટલું આ આપણે નર્મદા ડેમને આ મોટા ફાયદા છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને બનાસકાંઠામાં પણ પાણી હવે પાઇપ દ્વારા આવી ગયું છે. અને ખરેખર એક આપણે નર્મદા ડેમથી તો ખરેખર ઘણી પબ્લિકને મોટો ફાયદો છે અને અનાજ માટે પણ ખેડૂતોનો તો મોટા મોટો ફાયદો છે.
તમારું નામ?
હા, હું પાલનપુરથી બનાસકાંઠા કરશનભાઈ લક્ષ્મણભાઈ પટેલ મારું નામ છે.
હા, અહીંયા આવીને અમને ખબર પડી આજે આનો જન્મદિવસ. અમને બહુ ગમ્યું. જોયા છે નાના નાના ડેમ, પણ આટલો વિશાળ, આટલા મોટા પાયે પેલો ડેમ જોયો છે. જોઈને બહુ આનંદની અનુભૂતિ થઈ. આપણે ભાગ્યશાળી છીએ કે એવા રાષ્ટ્રમાં રહ્યા છીએ કે આટલી સરસ સરસ નિર્માણ થઈ રહ્યા છે અને આપણને આ બધાનો લાભ મળી રહ્યો છે. જય હિન્દ.
તમારું નામ?
મારું નામ રેખાબેન છે, હું વાપીથી આવું છું.
નર્મદા ડેમ આજે ચોસો ચોસઠ વર્ષ પૂરા થયા, ત્યાં પાછળ વર્ષ ચાલુ છે અને ડેમ જોઈને ઘણો આનંદ થયો મને. અને જે જે સમય પર આજે જે ડેમનું પચીસ ટકા કામ ચાલુ હતું તે સમય પર મેં જેપીની અંદર મેકેનિક તરીકે ફરજ બજાવતો હતો અને આજે મેં ડેમ જોયો અને ઘણો આનંદ થયો છે અને એ જોઈને મને ઘણો આનંદ થયો.
નામ?
નામ મારું નામ દિનેશભાઈ ભીખાભાઈ તડવી.
ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ આજે ચોસઠ વર્ષ એણે પૂરા કર્યા છે અને પાસઠમા વર્ષમાં પ્રવેશી રહ્યો છે. પાછળ તમે જોઈ શકો છો કે આ અડીખમ ઉભેલો નર્મદા ડેમે છ દાયકા પૂરા કર્યા છે અને ગુજરાતનું ગૌરવ બની રહ્યું છે. પાંચમી એપ્રિલ ઓગણીસો સાહીઠના દિવસે વડાપ્રધાન પંડિત નહેરુએ આ નર્મદા ડેમનું ખાતમુહૂર્ત કર્યું હતું અને પંડિત નહેરુથી માંડીને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi અને અત્યારના મુખ્યમંત્રી જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે ત્યાં સુધીની આ નર્મદા ડેમની વણસમજી સફર છે. છ દાયકા પૂરા થયા છે. સાચા અર્થમાં ગુજરાતની જીવાદોરી બની રહી છે અને આ નર્મદા ડેમ ગુજરાતનો નહીં પણ સમગ્ર વિશ્વનો બીજા નંબરનો કોન્ક્રીટ ગ્રેવિટી ડેમ કહેવાય છે. આ નર્મદા ડેમ ખેતીમાં, સિંચાઈમાં, વીજળીમાં અને ગુજરાતના કચ્છના છેવાડા સુધી પાણી પહોંચાડી રહ્યું છે. આમ જોવા જઈએ તો સાચા અર્થમાં નર્મદા ડેમ એ ગુજરાતની જીવાદોરી બની રહી છે. દીપક જગતાપ, નર્મદા.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.